મિત્રો, એક સત્ય ઘટનાની વાત. આ આપણા ગેલઢાઓ પહેલાંના જે કાંઈ પણ કહેવતો કહી ગયા, બોલી ગયા, એની પાછળનો અર્થ ખરેખર સત્ય હતો. તમને એવું લાગશે કે આ એવી રીતના કેવી રીતના વાત કરે છે, પણ હા, હું તમને એ સાબિતી સાથે આજે એક એવી વાતની રજૂઆત કરવા જઈ રહ્યો છું કે કહેવતો બધી સાચી હતી, કારણ કે ગલઢા ગાંડા નહોતા, કાંઈક બોલ્યા હતા તો વિચારીને બોલ્યા હતા, અને એ આજના સમયમાં તમારી સામે સાબિત થાય તો જ તમારે માનવાનું કે ના ભાઈ, સાચી વાત છે. હવે તમે આપણો હમણાં ટૂંક સમયમાં જ એક વાયરલ થયેલો વિડીયો રાજુ કલાકારનો, કે જેને બે પાણા વગાડી અને ખૂબ જાજુ એવા વિડીયોમાં વ્યૂ આવી ગયા અને ભાઈ વાયરલ થઈ ગયા. એવી જ એક વાત હું તમને આજે કહેવા જઈ રહ્યો છું, પણ વાતનો મતલબ તમે વિડીયોની અંદર છેક સુધી રહો ને તો જ તમને સમજાશે, કારણ કે તમે જો વિડીયો અધવચારેથી મૂકી દેવો ને તો તમને આ વાતનો આખો જે સાર છે, જે મતલબ છે એ તમને નહીં સમજાય. હવે વાત છે મુંબઈની અંદર એક ફાઇવ સ્ટાર હોટલની, જેમના માલિકે એમના કસ્ટમરો માટે એક ખાસ પ્રકારની ઓફર રજૂ કરી. એટલે એને ઓફર એવી રજૂ કરી હતી કે હોટલની બાજુમાં એક તળાવ હતું, એ તળાવની અંદર જાજી બધી મગરમચ્છો હતી. એટલે એને એવી ઓફર મૂકી કે ભાઈ, જે પણ વ્યક્તિ આ તળાવની અંદરથી જીવતો બાયણે નીકળી જાય એને પાંચ કરોડ રૂપિયાનું ઇનામ, અને જો કદાચને એ વ્યક્તિ મૃત્યુ પામે છે તો એના પરિવારને બે કરોડનું ઇનામ. એટલે છેલ્લે ફાયદો તો કોઈ પણ રીતે ગ્રાહકનો જ છે. એટલે છતાંય પાંચ કરોડ હોય કે કદાચ પચાસ કરોડ હોય, કોઈ મોતના મોઢામાં તો જાય નહીં. આ વસ્તુ તો ફાઇનલ છે. આવો સાહસ તો ઘડીકમાં કોઈ કરે નહીં, કારણ કે એટલી મગરમચ્છોની અંદર તળાવની અંદર પડ્યા પછી જીવતું બાયણે નીકળવું એટલે થોડીક અઘરી વસ્તુ છે. એવામાં એક વ્યક્તિ તળાવમાં પડ્યો અને વીજળીની જેમ મીંડો તરવા, અને ખૂબ મહેનત કરી અને તરીને કાંઠા સુધી ભૂગી ગયો અને બહાર નીકળી ગયો. તો આ તો બધાય પબ્લિક આશ્ચર્ય પામી ગઈ અને બધાય હળી કાઢીને એની પાસે મીંડા જવા અને વાહ વાહ ને તાલિયું મીંડા વગાડવા. પણ ઓલો વ્યક્તિ બિચારો એટલી મહેનત કરીને, સખત મહેનત કરી હતી ને એની હિસાબે કાંઠે પહોંચ્યો તો બેભાન થઈ ગયો. એટલે થોડી વાર તો એને બધાએ થપથપાવી અને ભાનમાં લઈ આવ્યા.
જેવો જ ભાનમાં આવ્યો ને એવો જ ઈ સીધો બોલ્યો કે એ બધું ગયું ઘેરે, પેલા મને એ કયો મને ધક્કો કોને મળે? તા પાછળથી એની ઘરવાળી આવી, હાથ ઊંચો કરી, એ કે અમથાય તમે કાંઈ કામના તો શું નહીં, જો તમે કદાચ ગુજરી જાત તો બે કરોડ મળે અને તમે હાજર નિર્વાહ આવી ગયા તો પાંચ કરોડ મળ્યા, આપણે કરોડપતિ બની ગયા. એટલે કહેવત એવી હતી કે કોઈ પણ સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય. આ વાર્તામાં તમે પહેલાં એ જોયું. અને આપણે જે વાત કરી પહેલાં જ કે રાજુ કલાકાર, તો એ સફળ થયો પણ એની પાછળ એ એક સ્ત્રીનો હાથ હતો. એ એની ઘરવાળીને મનાવવા માટે ગયો હતો અને ન્યા એને એની ઘરવાળીએ એવી રીતના એવા જવાબ દીધા કે બિચારાનું દિલ તૂટી ગયું અને ગમમાં એને ગીત ગાઈ નાખ્યું અને એ ગીત વાયરલ થઈ ગયું. તો છેલ્લે હાથ તો એક એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય. હવે નક્કી તમારે કરવાનું છે એ હાથ કઈ રીતના આવે. આપણી આ વાત તમને કેવી લાગી એ જરા કમેન્ટ કરીને કહેજો. અને આ ગમે એ રીતના આપણે તો વાત મુદ્દાની સફળ થવાની વાત છે, પછી ગમથી થાવ કે મોતથી થાવ, છેલ્લે કદાચ એવી રીતના કે મોતથી થાવ.